નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 13 સમર્થલાલ સુરણવાળાનો સન્માન સમારંભ. તો મિત્રો, અહીંયા જે ગુજરાતીની નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે ધોરણ 7ની, એમના પાઠ નંબર 13નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 13 સમર્થલાલ સુરણવાળાનો સન્માન સમારંભ. પ્રશ્ન 1, પ્રશ્નના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ લખો. પહેલું, બટાકાવાળા શેઠ અને સુરણવાળો શેઠ વચ્ચે કઈ બાબતમાં સમાનતા જોવા મળતી નથી? તો ક, ગાજરનો વિક્રમ તોડનાર. ત્યાર પછી બીજું, પ્રભુની ઈચ્છા હશે તો સમર્થલાલનું કયું સ્વપ્ન પૂર્ણ થશે? તો બ, સવામણનું સકરિયું ઉગાડવાનું. ત્યાર પછી ચોથું, પાઠના આધારે કસ્તુરી કોને કહે છે? તો ક, ડુંગળી. ત્યાર પછી આપેલા શબ્દ પરથી ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. સારંગપુર હોય તો સારંગ, પૂર, રંગ, રગ, ગર. તો એ ભાવનગરમાંથી ભાવ, નગર, વન, ભાન, નર. બીજું મનગમતું છે તો મનગમતુંથી મન, ગમતું, નગ, ગમ, મમ. ત્યાર પછી અસાધારણ છે તેના પરથી ધારણ, સારણ, રણ, ધાર, સાધારણ. ત્યાર પછી કામણગારું છે તો કામણ, કામ, ગામ, રૂમ, મણ. ત્યાર પછી કલા પારખું છે તો કલા, પારખું, પાર, પાક અને કર. ત્યાર મુજબ આવે છે પ્રશ્ન 3, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પર્યાવરણનું રક્ષણ કરવું એ દેશના દરેક નાગરિકની ફરજ છે. તો પેલું, દરરોજ સવારે ઉઠીને હું ભગવાનને પ્રાર્થના કરું છું. બીજું, મને ચિત્ર દોરવાનો શોખ હોવાથી મેં ઘણા બધા ચિત્ર દોર્યા છે. ત્રીજું, જરૂરિયાતમંદને મદદ કરવી એ આપણી ફરજ છે.
ત્યાર પછી પરોપકારી મનુષ્ય હંમેશા બીજાની મદદ કરતો રહે છે. પાંચમું, મને લાગે છે આજે ખૂબ જ વરસાદ આવશે. ત્યાર પછી પ્રશ્ન 4, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, તમારા મતે શાકભાજીનો રાજા કોણ છે? શા માટે? મારા મતે શાકભાજીનો રાજા બટાકા છે, કારણ કે તે ઘણા બધા શાક સાથે ભળી જાય છે. ત્યાર પછી બીજું, મળતાવળો સ્વભાવ એટલે કેવો સ્વભાવ? મળતાવળો સ્વભાવ એટલે દરેક સાથે ભળી જાય તેવો સ્વભાવ. ત્યાર પછી કોઈ પણ એક શાકભાજી કે ફળને લગતું જોડકણું બનાવો. તો જોડકણું આ મુજબ છે: ફળનો હું રાજા છું, ઉનાળે હું આવું છું, નાના મોટા સૌને હું ભાવું છું, બોલો હું કોણ છું? ત્યાર પછી સ્વાસ્થ્યને લગતી કોઈ પણ બે કહેવત લખો અને વાક્ય પ્રયોગ કરો. તો પહેલું સુખ તે જાતે નરિયા અને આરોગ્ય એ જ સાચું ધન છે. ત્યાર પછી આગળ વધીએ. પાઠમાંથી તમને કોનું ભાષણ ગમ્યું? શા માટે? પાઠમાંથી મને બટાકાના હોલસેલ વેપારી બકુલાલનું ભાષણ ગમ્યું, કારણ કે બટાકા અને સુરણના મળતાવળા સ્વભાવ વિશે તેમણે જણાવ્યું હતું. ત્યાર પછી પ્રશ્નના ઉત્તર લખો. જો વાહન વ્યવહારની સેવા બંધ થઈ જાય તો શું થાય? તો લોકોના દૈનિક જીવન જેવા કે સ્કૂલ, આવશ્યક વસ્તુઓ, ખાદ્ય પદાર્થો, દવાઓ પરિવહનમાં વિલંબ થાય છે. વેપાર ઉદ્યોગ માટે કાચો માલ પહોંચાડવામાં મુશ્કેલી થાય છે. એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ જેવી આકસ્મિક સેવાઓ પણ અસર થાય છે. અતિ દૂરના વિસ્તારોમાં જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડવામાં મુશ્કેલી થાય છે. ત્યાર પછી બીજું, જો શાકભાજી મળવાનું બંધ થઈ જાય તો શું થાય? શાકભાજી ઉગાડતા ખેડૂતો અને શાકભાજીનું વેચાણ કરતા વેપારીઓને આર્થિક નુકસાન થાય છે. શાકભાજીના અભાવથી તેની કિંમતમાં વધારો થાય છે. લોકોને ખરીદી કરવામાં મુશ્કેલી પડે છે. તહેવારો અને સામાજિક પ્રસંગોમાં ભોજનની પ્રથાને અડચણ આવી શકે છે. શાકભાજી ન મળવાથી લોકોનું સ્વાસ્થ્ય ખોરવાઈ શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, કોષ્ટક પૂર્ણ કરો, અ અને બ. તો અમાં છે, તું આજે કામ પતાવીને શાળાએ જજે. પેલું, તે ફળ તોડ્યા છે. તો સામે બમાં આવશે, તમે પણ ફળ તોડ્યા. હું આજે છોડ રોપવા વાડીએ જઈશ. અમે આજે છોડ રોપવા વાડીએ જઈશું.
ત્રીજું, પેલો પર્વત દેખાય છે. પેલા પર્વત દેખાય છે. ચોથું, મને ગુલાબ ગમે છે. અમને ગુલાબ ગમે છે. પાંચમું, હું આજે શાળાએ જઈશ. પાંચમું, અમે આજે શાળાએ જઈશું. ત્યાર પછી પ્રશ્ન 7 આવે છે, વર્ગીકરણ કરો, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ. તો પુલ્લિંગમાં છગનભાઈ, આંબો, બાટલો, રોગ અને પંખો. સ્ત્રીલિંગમાં જીનલ, ખુરશી, માર્કેટ, લાઇટ અને સાડી. નપુંસકલિંગમાં ઓશીકું, પેપર, થડ, પેટ્રોલ અને દહીં. ત્યાર પછી પ્રશ્ન 8, શાકભાજીના નામ માટે તમારી સ્થાનિક બોલીનો શબ્દ લખો. મરચાં તો મરસા, સરગવો તો આપણે હરગવો કહીએ છીએ, તાંદળજો તો આપણે તાંજરિયો કહીએ છીએ, કંટોડા એટલે આપણે કંટોલા કહીએ છીએ, ટીંડોળા તો આપણે ટીંડોરા કહીએ છીએ. તો આ સ્થાનિક બોલીમાં આપણા જે શબ્દ છે તે લખ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 આવે છે, કોઈ પણ બે પાત્ર લઈ હાસ્ય ઉપજાવે તેવા સંવાદની રચના કરો. હવે હાસ્ય ઉપજાવે સંવાદ છે. હું: દોસ્ત, તું કેમ હંમેશા સૂઈ રહે છે? મિત્ર: કારણ કે સારા વિચારો તો ઊંઘ દરમિયાન જ આવે. હું: તો પછી તું શાળાએ કેમ સૂતો નથી? મિત્ર: મને શાળામાં સૂવાનો વિચાર ગમે છે, પણ આપણા શિક્ષકને તેને ખરાબ વિચાર કહે છે. ત્યાર પછી પ્રશ્ન 10 આવે છે, તમારા વિસ્તારની તમને ગમતી શાકભાજી વિશે લખો. તો બટેટા એ મને ગમે છે એટલા માટે બટેટા વિશે લખીશ. બટેટા એક ખૂબ જ લોકપ્રિય શાકભાજી છે. તે કંદમૂળ પ્રકારની શાકભાજી છે. તે લંબગોળ અને તેની છાલ આછા પીળા રંગની હોય છે. બટેટામાં carbohydrate, protein, vitamin C, potassium અને ફાઇબરનું પ્રમાણ જોવા મળે છે. બટેટાનો ઉપયોગ શાકભાજી ઉપરાંત ચિપ્સ, મસાલા બટેટા અને વિવિધ ખાદ્ય પદાર્થમાં થાય છે. બટાટા એ વિશ્વના સૌથી વધુ વપરાતા શાકભાજીમાંનું એક શાકભાજી છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 13નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો જરૂરથી તમારા મિત્રો સાથે શેર કરો.